News update.
બપોરથી 4 વાગ્યા સુધી બધા જિલ્લા સાવધાન. પાંચ પીપળામાં જો શિયાળાના ટાઈમમાં વરસાદ આવ્યો.
ખતમ.
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો ભાઈ ધબાધબી બોલાવે છે વરસાદ.
ये बड़ी अच्छी बात कही आप।
અહીંયા બહુ વરસાદ ન આવ્યો પણ થોડો થોડોક આવ્યો. 9, 9:30 જેવું થઈ ગયું છે, સાંજનો વરસાદ આવ્યો હતો. આ તો હવે જેને માંડવી નીકળી છે એને ભાગે અને જેને નહીં નીકળ્યા હોય એના જઈતા. હવે જો આ ખેડૂત લોકોને બધાને કરવું હું, આમાં વરસાદ આપે છે શિયાળાના ટાઈમમાં તો આમાં કરવું હું? આપણે આને બધાને કેવા ક્યાં જવું હોય? માંડવી કાઢી હોય એને તો દેવાની જ છે ભાઈ, પૂરેપૂરી. એકલા ભાઈ અહીંયા જો આ ભીનું કરી દીધું. હેલો, welcome back નો વિડીયો, આપ સભી કા સ્વાગત है हमारी ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો ગાઈસ, આપે હું જાઉં છું બાટલો ભરવા, મારા પપ્પા ભેગો બાટલો ભરવા જાઉં છું ભાઈ, તેલના ડબ્બાનો નહીં ગાઈસ,
Sorry sorry sorry.
બાટલો છે ગેસનો. તો ગાઈસ, હું ભાગ્યો છું બાટલો ભરવા. આપણે જાય છીએ પેટલા અને જો આપણે આ પાંચ પીપળાની બાયણે રોડ ઉપર ચડી ગયા છે ને ગાય, જો અહીંયા પેલા પેટ્રોલ નાખ લે અડધો લીટર, નકર રોકાઈ જાય ને તો કોઈ તેરવા વાળું છે નહીં. તો ગાઈસ, અહીંયા પાછા આપણે પેટલાવાળા રોડે ચડી ગયા છે અને જો આપણે અહીંયા અરીસામાં દેખાય છે ચોખા અને જો આપણે પેટલાવાળા રોડે ચડી ગયા છે અને જો આપણે અહીંયા ગાઈસ બાટલો પણ આવી ગયો. જો અહીંયા બાટલો કાઢ્યો છે, કોંગ્રેચ્યુલેશન. અને જો ગાઈસ, અહીંયા ગાડીએ એટલા બધા બાટલા પડ્યા છે અને આપણે બાટલો બાટલો લઈને જો હમણાં નીકળીશું. જો આપણે પેલા વાળ હરખા કરી લઈ, માલ હારા જ આવે આ બાજુ, આ રોડ ઉપર માલ એક નંબર આવે. એટલે પેલા વાળ બાર હરખા કરી લે. અને જો ગાઈસ, અહીંયા બાટલો પણ નાખી લીધો હે અને જો આપણે ભાગ્યા છીએ પેટલાથી સીધા ઘરે જ જાય છીએ અમે. એટલે બાટલો બાટલો લઈને જો આપણે સીધા જ ઘરે જાય છીએ. અને ગાઈસ, આપે તો અહીંયા મુન્નાભાઈની મંડળી આવી ગઈ છે ભાઈ. ભાઈ લોક છે બધાય, જો બધાય ભાઈ લોક, જો અહીંયા બે ભાઈ લોક બાંધે છે. અને ભાઈ આ મુન્નાભાઈની મંડળી જો આવી ગઈ હતી અને હું આવી ગયો તો ટેરેસ ઉપર. તો હું અહીંયા મેળી ઉપર આવી ગયો ને ગાઈસ, અહીંયા વરસાદની ફૂલ તબાહી છે,
ખતમ.
ફૂલ બાકા જીકી ચાલે છે. આજ સવારનો દિવસ છે એટલે અહીંયા ફૂલ બાકા જીકી થવાની. અને ગાઈસ, હું ચાલુ વરસાદમાં જો ગાડી લઈને નીકળી ગયો છું અને હું ભાઈ મારા અડ્ડે જાઉં છું બેસવા અને આ કોણ કોણ છે જોઈ આવી. તો અહીંયા આપણા અડ્ડે કોઈ છે તો નહીં, પણ વરસાદની ફૂલ બાકા જીકી હાલે છે.
બાયગન.
ભાઈ. બપોરનો ટાઈમ છે ને ફૂલ બાકાજીકી બોલાવે ભાઈ વરસાદ, અને કાંઈ ઘટે જ નહીં ભાઈ. શિયાળાના ટાઈમમાં આપણે વરસાદ દઈ દીધો, વાહ ભાઈ. અને ગાઈસ, અમે જો પાંડા પાસે આવી ગયા.
अभी मजा आएगा ना भिड़ो।
સોરી, આ ભાઈ આપણો ભાણો છે, એનું નામ આપણે પાંડો રાખ્યું છે. અને આ પાંડા પાસે આવ્યા તો જીબડા કાઢે, બહુ વાયડીના પેટનો હે પાંડો. અને જો અમે પછી સવારમાં પછી નીકળી ગયા બપોર પછી અમે વાડીએ. અને
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
જો અમે બે ભાઈઓ ભાગ્યા એ વાડીએ પાણીનો શીશો લઈને. જો આપણી હીરવા બેઠી છે, આપણે પાણીનો શીશો લઈને ભાગ્યા છીએ વાડીએ. વાડીના કેળે જતા ત્યાં મીંડળી મળી ગઈ. અને આપણે જો વાડીએ પણ પહોંચી ગયા છીએ. એક નંબર નજારો છે ભાઈ, સુંદર એક નંબર. અને હું જો પાણીનો શીશો લઈને વાડીએ જ જાઉં છું. અને ભાઈ જા મારો ભાઈ આગળ આયલો જાય છે. અને આપણી હીરવા જો નાની છોકરી છે, એનું નામ હીરવા છે. એ પણ જો મેં ભાઈ ચડાવી લીધો ખંભે સિંહો, મને યાદ આવી ગયું છોટા ભીમ.
भीम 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 छोटा भीम छोटा भीम, दिल का ये रंगीन खाने की
જો આપણી આ ભત્રીજી કેવી આયલી આવે, ટપક ટપક ટપક, કેવી મસ્તની ચાલ છે એની. જો ટપક ટપક આયલી આવે. ને આપણે જો અહીં વાડિયા પહોંચવા ગયા, જો આપણે વાડિયા પહોંચી ગયા ને તો અહીંયા માંડવી ખાવી તેને, તો આપણે જો એને માંડવી ખાવા લઈ આવ્યા. અને જો એ આપણે ભાઈ એની સ્ટાઇલ જોવો હમણાં એ કરે, એક નંબર ભાઈ.
હાલો.
જો કેવી સ્ટાઇલ કરે, એક નંબર ભાઈ. છોકરીને ખબર પડી ગઈ, ચલો આપણે વાડીએ જઈએ. અને ભાઈ અહીંયા અમિતભાઈ જો જેસીબી હાંકતા હતા ને તો આપણે અમિતભાઈ પાસે આવી ગયા.
अभी मजा आएगा ना भिड़ो।
અમિતભાઈને પાછા પકડી લીધા આપણે જેસીબી હોતા. અને જો આપણા ભાઈ ઉપર ચડ્યા, ભાઈ હેઠો ઉતરે ને પડે. અને આ ભાઈ જો દિલીપભાઈ પણ ચડી ગયા ભાઈ જેસીબી. અમિતભાઈ તો આ મોટા હું કરી ગયો જેસીબી ના મોટા અંદર. અને જો મોટા અંદર અમિતભાઈ જો જેસીબી ના ડ્રાઈવર છે આ ભાઈ. અને હું પણ જો માવો ખવડાવવા, અમિતભાઈએ મારો ગારિયો કરી નાખ્યો માવાનો. જો અમિતભાઈ લ્યો માવો, જો એ માવો ખાય છે. જો અમિતભાઈએ મારો આજ ગારિયો કરી નાખ્યો. કાલ તો મેં એનો ગારિયો કર્યો હતો ને અહીંયા જેસીબી હાલે ને જો અમે પછી કેવલ ને બે ભાઈઓ ભાગ્યા હે જેતપુર.
अरे तू जा रही।
અને અમે બે હે ને આ જેતપુર હે ને ફૂલ મોજ કરવાના હે. રસ્તામાં જો આ સ્કૂટી બંધ પડી ગઈ હતી ને તે ભાઈને આપણે કિક મારી દેતા, એના કીધે કિક નથી લાગતી ને તો અમે એને કિક મારી દીધી અને ચાલુ ઘણી વાર ટ્રાય મારી પણ ઉપડતી નથી. કેવલભાઈ ખાઈ ન થાય લાગતા, ઉપડતી નથી. આ ભાઈ ઉપડી ગઈ હો, કાંઈ ન ઘટે ભાઈ, ઉપડી ગઈ, ખાઈને જ આવ્યા ભાઈ. હવે અમે જો પેટલાના હાઈવે સડી ગયા છે અને અમે ભાઈ પેટલાના હાઈવે સડી ગયા છે. અને હવે જો અમે જેતપુર તૈયારી છે. જો અમે ભાઈ જેતપુર પહોંચી ગયા ઓલા પુલ ઉપર, આપણે માલ બહુ જોતા નહીં પુલ ઉપર. અને એ પુલ ઉપર અત્યારે માલ તો નહીં દેખાય, રેવા દ્યો ભાઈ, કોઈ જોતા નહીં. આગળ આપણે વિડીયોમાં જોવું નથી, આગળ આગળ નવું નવું જોવા મળશે. લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જાજો ગાઈસ, ફૂલ મજા આવી છે. અને જો અમે જેતપુરના જુનાગઢ રોડ ઉપર આવી ગયા છીએ અને અમે પા ગાઈસ અહીંયા લેવા આવ્યા છે કેમેરો,
तूने क्या मेरे को ये ना समझाई क्या? नहीं।
આમાં બ્લોગિંગ માટે કેમેરો લેવા આવ્યા છીએ. અને ભાઈ જો અમે ગોદે સડ્યા છે, એમાં પેલા ઓલી બાજુ ગયા પછી આ બાજુ આવ્યા, ભાઈ બે બાજુ રખડી અમે. કી બાજુ કેમેરાની દુકાન છે ને એ ખબર છે નહીં. ફાઇનલી અહીંયા સોઇચ ટેલિકોમ અમે ગોતી લીધી અને અમે જો એની અંદર જવાની તૈયારી કરી. કેવલભાઈએ ગોતી એ ચાલુ ગાડીમાં અને હું જો અમે બે ભાગ્યા, એ જો બે ખરી ગયા એ અંદર. અને અમે પેલા કેમેરાનું પૂછવા ગયા હતા, પણ હવે જો અમે બાયણે નીકળી ગયા તો કેમેરા ભાઈ ના હતા જ નહીં, ના સીસીટીવી કેમેરા હતા, ના તો કેમેરાની દુકાન જ નથી કે સીસીટીવી કેમેરા રાખી. ત્યાં તો અમારો પોપટ થઈ ગયો અને અમે બીજી દુકાન ગોતવા નીકળ્યા. બીજી દુકાને અમે કેમેરો જોવા ગયા તો મોબાઈલની દુકાને, તો એ ભાઈ કે કેમેરો છે નહીં, એટલે અમે નાથી નહીં નીકળી ગયા, પોપટ થઈ ગયો. એટલે જેતપુરમાં કે કેમેરો નહીં મળે. અને અમે કેવલભાઈ જો હવે કંઈક ખાવા જાય છીએ. હવે કેવલભાઈ ખવડાવે કોણ ખવડાવે ખબર નહીં. જો અમે અહીંયા હે ને શિવ વડાપાવ વાળાને ઊભી રાખી દીધી એ ગાડી.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
અને આપણે જો કેવલભાઈ કહી દીધું કે ઓર્ડર દઈ ગયો. હવે જો આપણો ઓર્ડર ભાઈ હું દેવા જાઉં છું, બે વડાપાઉં કરી દ્યો ભાઈ. હાલો ભાઈ બે વડાપાઉંનું કરી નાખ્યું. અને ભાઈ જો તો ગાઈસ અહીંયા વડાપાઉંનો ગાડીઓ પણ મારો થઈ ગયો. જાય વરસાદ દાબે હે, વડાપાઉં તો નથી ખાતો પણ વરસાદ એકલા ખાઈ જાય.
ફૂલ પેટ કરી લે, હાવ ગારિયો કરી નાખ્યો મારો. અને જો અમે વડાપાઉં ખાઈને ભાગ્યા છીએ ઘરે. અને ગાઈસ, જો અહીંયા અમે પાછા ઈ જ રોડ ઉપર આવી ગયા એટલે અમે ભાગ્યા ઈ ઘરે. તો પતારું એ પોતાને તો અમને ચા પીવાનું મન થયું.
दारू नहीं रे बाबा, दवाई है।
તો જો અમે આ માલધારીએ ભાગ્યા, એ જો અમે માલધારી હવે આવવાની તૈયારી. આપણે જો અહીંયા જેતપુરનું બસ સ્ટેન્ડ પણ બની ગયું છે એક નંબરનો. ગાઈસ, જો અહીંયા હે ને આપણે માલધારીએ પહોંચવા જ આવ્યા હઈ. માલધારીએ જો હમણાં પહોંચી જાવ ખટારાને એક નંબર ભાઈ, અહીંયા ચા પીવાની ફૂલ મજા આવે માલધારીએ. એટલે અમે પેલા માલધારીએ ચા પીવા આવીશ દરરોજ અમે સાંજે આવતા, પણ અત્યારે અમે ચા પીવા આવ્યા. જો અમે કેવલભાઈ બે ચા પી છે, મારો મફતનો ચા પી ગયો હે, વડાપાઉં પણ મફતના ખાઈ ગયો હે. એટલે મારા ઉપર જ ગોલી મારી છે ડાયરેક્ટ જ. અને ગાઈસ, જો અહીંયા અમે ઘરે નીકળવાની તૈયારી થઈ ગઈ છે, ફૂલ બાકાજીકી કરી જ નાખી. હવે અમારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો છે. અને જો આપણે એને આગલા બ્લોગમાં આવશું પાછા, બીજા બ્લોગમાં આપણે આવવાના છે, એટલે તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. ટાટા, બાય બાય, શાંતિ.